નમસ્કાર ખેડૂત મિત્રો, VANITA AGRO Vaibhav YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજ આપણે કોંઢ ગામના પ્રગતિશીલ ખેડૂત સાથે ચર્ચા વિચારણા કરવા માટે એમની વાડીએ આવેલા છે.
નમસ્કાર બાપુ, જય માતાજી.
જય માતાજી.
તમારું નામ?
મારું નામ અશ્વર જયદીપસિંહ, ગામ કોણ, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. મારો મોબાઈલ નંબર 99780 63074.
બાપુ, ઇથરેલ આ ક્યારે મારેલી આપણે?
આ પ્લોટની અંદર આપણે ઇથરેલ 15/5ની છે. ગયા વખતે પણ 15/5 હતું, આ વખતે પણ 15/5 છે. મતલબ વરસાદ પહેલાં આપણો ટોટલ બગીચો સેટ થઈ ગયેલો છે, જેમાં સેટિંગના કોઈ આપણને ઇસ્યુ આવેલા નથી. અને આપ જોઈ રહ્યા છો કે આ ટાઈપનું સેટિંગ છે.
તમે પોતે કરતા ત્યારે શું શું તકલીફ પડતી હતી?
હું આ ઝાડ આપણા 8 વર્ષના છે અને 5 વર્ષ ટૂંકમાં મેં મારી જાતે પ્રેક્ટિસ કરેલી આમાં. તો એમાં ખર્ચો જોવો તો દવા ખાતરનો ગણો તો 250થી 300 રૂપિયા, મતલબ 200થી 250 અથવા 300 ત્યાં સુધી જતો રહેતો અને પ્રોપર મેનેજમેન્ટ થઈ શકતું નહોતું. પછી આપની મુલાકાત થઈ અને આપના માર્ગદર્શન હેઠળ મેં બગીચો 2 વર્ષથી સ્ટાર્ટ કર્યો. ગયા વખતે મારે 125 રૂપિયાનો ખર્ચો હતો પર પ્લાન્ટ.
ઉત્પાદન કેટલું હતું?
અને ઉત્પાદન હતું 40 કિલો, મતલબ 4000માંથી 100 ટન જેવો માલ મારે નીકળેલો અને 85 લાખ રૂપિયા જેવું બનેલું. અને બીજું કે આ મારા ઝાડ છે, જ્યારે મેં લગાવ્યા ત્યારે મને આનું કોઈ પ્રોપર નોલેજ હતું નહીં.
અત્યારે કેટલું અંતર છે?
આ ઝાડથી ઝાડ 6 ફૂટ છે અને રોથી રો, લાઇનથી લાઇન 13.5 ફૂટ છે. એમાં મારાથી એક જે ભૂલ થઈ છે કે ભાઈ ઝાડથી ઝાડ 6 ફૂટ છે તેની જગ્યાએ ઓછામાં ઓછું 9 ફૂટ રહેવું જોઈએ. તો ઝાડથી ઝાડ ઓછું હોવાથી શું થાય છે કે ભાઈ પવનનું સર્ક્યુલેશન થતું નથી, જેના લીધે રોગ આવવાની શક્યતા વધારે રહે છે.
આ વર્ષે કેટલું ઉત્પાદન આવશે અંદાજે લાગે તમને?
અંદાજે અત્યારે તો 35-40 કિલોનો અંદાજો છે, પછી હવે કેવું ચાલે છે એની ઉપર ડિપેન્ડ છે. અને નવું હવે મારી ખેડૂત મિત્રોને એક સલાહ છે.
નવું વાવેતર કરો તમે એનું.
હા, નવું વાવેતર કરવામાં એક સલાહ છે કે ભાઈ ઝાડથી ઝાડ ઓછામાં ઓછું 9 અથવા 10 ફૂટ તમે રાખો તો વધારે મજા આવશે. આના પછીનો મારો એક બ્લોક છે, એમાં મેં ઝાડથી ઝાડનું ડિસ્ટન્સ વધારી વારેલ છે, તો તેમાં મને સારો એવો બેનિફિટ મળે છે. તેમાં ફંગસને આ તે બધા ઓછા પ્રોબ્લેમ રહે છે, આની અંદર વધારે રહેશે, કારણ કે કોઈ હવાનું સર્ક્યુલેશન થતું નથી.
આમાં આપણે ટોટલ ટ્રીટમેન્ટ વનિતા એગ્રોની છે.
એટલે ખાસ
ટોટલ ટ્રીટમેન્ટ VANITA AGRO 2 વર્ષથી મારે ચાલુ છે અને 2 વર્ષથી મારે સારું છે.
એના રિઝલ્ટ કેવા મળ્યા તમને?
બહુ સારા મળ્યા મને. મારે પૈસા 2 વર્ષથી જ બન્યા છે. અત્યાર લગી તો મારે બધું લોસમાં જતું હતું. હું પોતે કરતો.
પણ તેમ છતાં પણ કાંઈક ને કાંઈક ચૂક રહી જતી. તો અત્યારે વનિતા એગ્રો ટ્રીટમેન્ટમાં આપણે આવ્યા પછી મારે ટાઈમ ટુ ટાઈમ 10 દિવસે જે શેડ્યુલ બનવા જોઈએ બને તે બનતા હોય છે અને ટાઈમ ટુ ટાઈમ આપણે દવા, સ્પ્રે, નીચેના ખાતરો, બેસલ બધું ટાઈમ ટુ ટાઈમ થતું હોય છે. પ્રોપર મેનેજમેન્ટથી આટલો ફરક પડતો હોય છે.
બેસલ ડોઝની અંદર તમે શું શું યુઝ કરો છો એ પણ જણાવજો.
બેસલ ડોઝની અંદર આપણે છાણિયું ખાતર છે. જનરલી મારે 2થી 3 હું બેસલ ડોઝ ભરતો હોઉં છું, જેમાં એ પહેલાં બેસલ ડોઝમાં છાણિયું હોય છે, પછી સેન્દ્રિય, સેન્દ્રિય સાથે આપણી માઇક્રો ન્યૂટન કીટ હોય છે, પછી સપોર્ટ હોય છે, પછી આપણા જે બીજા બલ્ક ફર્ટિલાઇઝરો જે છે એ હોય છે દાણેદાર, અને બાકીના પછી આપણા શેડ્યુલ મુજબ જે આપણા ગ્રેડ છે જે વનિતાના વોટર સોલ્યુબલના, એ ટાઈમ ટુ ટાઈમ જે સમયે જે વસ્તુની જરૂર છે તે પ્રમાણે આપણે એમાં ચલાવતા હોઈએ છીએ.
સપોર્ટ.
પછી ઉપર સ્પ્રેની અંદર માઇક્રો ન્યૂટનમાં હોય છે, સિક્વેલ છે, આ છે, એમાં જે કંઈ આપણા આવતા હોય છે. ટૂંકમાં વનિતાની જેટલી પ્રોડક્ટ છે એ બધી આપણે આની અંદર જે સમયે જે વસ્તુની જરૂર છે તે પ્રમાણે આપણે આની અંદર યુઝ કરીએ છીએ.
ટૂંકમાં વનિતા એગ્રોની તમે પ્રોડક્ટ વાપરો છો ને એમને તમને સંતોષ સારો છે,
હા, મને પૂરેપૂરો સંતોષ છે. આની પહેલાં હું 5 વર્ષ મેં બધી પ્રોડક્ટ વાપરેલી છે, લગભગ પ્રોડક્ટ વાપરેલી છે, પણ આના જેવું પરફોર્મન્સ મને નથી મળ્યું. તો અત્યારે મને 2 વર્ષથી આમાં સારું છે, તો મારા માટે તો સારું જ છે.
પ્રોડક્ટથી તમે ખુશ છો અને તમને સારા પરિણામ.
100%, 100% ખુશ છું, કારણ કે આમાં આવ્યા પછી જ મારે પૈસા બન્યા છે, મારે માલ બન્યો છે. પ્રોપર જે માલ હોવો જોઈએ એ પ્રમાણે માલ મને આ 2 વર્ષથી જ બન્યો છે. હું 5 વર્ષ મારી જાતે પ્રેક્ટિસ કરતો એમાં મને મજા નહોતી આવતી.
આપના વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂતોને દાડમનું પ્લાન્ટેશન કરેલું છે, તો ઘણા બધા મિત્રોને પૈસા મળતા પણ નથી, તો આપ શું મેસેજ આપવા માંગો છો ખેડૂતો?
ઓકે, આમાં શું છે કે અત્યારે દાડમની અંદર તો અનેક પ્રકારની ટ્રીટમેન્ટો ચાલતી હોય છે, પણ ખરેખર આપણે નક્કી કરવાનું હોય છે કે ભાઈ આપણા માટે ફાયદાકારક શું છે, ઓછો ખર્ચો, સારું ઉત્પાદન. આ મારે 2 વર્ષથી છે, મારે 5 વર્ષથી કોઈ દિવસ પૈસા નહોતા બન્યા, 2 વર્ષથી મારે બને છે. ખર્ચામાં જોવો તો મારે 6,000 ઝાડ ટોટલ કોસ્ટ ગણો એટલે મારે 6થી 6.5 લાખ રૂપિયા દવા ખાતરનો ખર્ચો થતો હોય છે. તો એવરેજ 100થી 125 રૂપિયા જેવું બનતું હોય છે. જેની જગ્યાએ હું મારી જાતે કરતો ત્યારે મારે 200થી 250 રૂપિયા થતો, ડબલ થતો. તો ઓછા ખર્ચાની અંદર વધુ ઉત્પાદન મને મળે છે.
તો ખેડૂત મિત્રોને આપ દાડમનું વાવેતર કરવા પ્રેરિત કરો છો કે કરવું જોઈએ કે શું કરવું જોઈએ?
દાડમનું વાવેતર, તમારી પાસે જમીન હોય તો હું તો એમ કહું છું કે દાડમ જ વવાય, દાડમ સિવાય ખેતી કરાય જ નહીં. અને દાડમ સાથે તમે પ્રોપર મેનેજમેન્ટ અને સારા કન્સલ્ટન્ટની સાથે કામ કરો તો તમને ઘણા બધા બેનિફિટ મળતા હોય છે. તમે ઇઝીલી ખેતી કરી શકો છો ટૂંકમાં.
કારણ ઘણા બધા ખેડૂતોનું દાડમની અંદરનો જે ખર્ચ છે અને જે ઉત્પાદન છે એની અંદર પણ ઘણી બધી તફાવત હોય છે, તો શું આપણે તમે જે ભૂલો કરી છે અને એને કેવી રીતે સુધારી છે, તો એ પણ તમે ખેડૂતને મેસેજ આપી શકો.
100%. પહેલાં જ્યારે મેં પ્લાન્ટેશન કર્યું ત્યારે પહેલાં તો એક જે ઝાડથી ઝાડવાળો જે ઇસ્યુ છે કે મતલબ મારે 6 ફૂટ જ છે, ઝાડથી ઝાડ 6 ફૂટ છે, જેમાં ઝાડને દબાવવું પડે ને ઉપર જાજુ જતું રહે, 8 ફૂટની હાઇટ થઈ જતી હોય છે, જે આપણને પછી માલ આવે ત્યારે એમાં બાંધવામાં, ટ્રેકિંગ કરવામાં બધામાં અગવડતા પડતી હોય છે. તો હવે પછી આપણે નવું પ્લાન્ટેશન થતું હોય તો ઓછામાં ઓછું 9 ફૂટ અને વધારેમાં વધારે 11 ફૂટ આપ રાખી શકો છો આપની જમીનની અનુકૂળતા મુજબ. રોથી રો 14 ઓછામાં ઓછું અને વધારે 15 એ પણ રાખી શકો છો, જેથી કરીને છે અડધા પ્રોબ્લેમ તો તમારા એમનામ સોલ્વ થઈ જાય.
100%.
જનરલી આમાં શું છે, વિન્ડ સર્ક્યુલેશન ન થાય, પવનનું સર્ક્યુલેશન ન થાય, એટલા માટે ફંગસ એક્ટિવ વધારે થતું હોય છે. પછી બીજી બે વસ્તુ છે, એક છે કે ભાઈ બગીચો ક્લીન રાખવો અને એક છે કે બગીચાની અંદર ખડ રાખવું. એ ખેડૂતે પોતે નક્કી કરવાનું હોય છે કે શું કરવું.
ઘણા ખેડૂતોની માન્યતા એવી છે કે ભાઈ ખડ હોવું જોઈએ અને ઘણા ખેડૂતોની માન્યતા એવી છે કે ભાઈ ખડ જરાય હોવું ન જોઈએ, તો આ બંને વચ્ચેનો આપ ડિફરન્સ પણ કહી શકો છો.
એમાં એવું છે, તમારો ક્રોપ કઈ અવસ્થામાં છે એની ઉપર ડિપેન્ડ છે, કયા એન્વાયરમેન્ટમાં એની છે એની ઉપર ડિપેન્ડ છે. ક્લીન વાતાવરણની અંદર તમારે ખડ ન હોય તો ચાલે, પણ વરસાદી વાતાવરણની અંદર ખડ હોય તો એમાં શું છે કે જે નાઇટ્રોજન યુક્ત પાણી આવતું હોય તો ખડ હોય તો એ તમારું નાઇટ્રોજન શોષી લેતું હોય છે. પ્લસ પૂરી જમીન તમારી ઢંકાયેલી હોય તો ફંગસ એક્ટિવ ઓછું થતું હોય છે, મતલબ સોઇલ ડિસ્ટર્બ ન થતી હોય, જમીન ડિસ્ટર્બ ન થતી હોય તો ફંગસ પણ એક્ટિવ ઓછું થતું હોય છે. મારે હતું, અત્યાર પછી મેં બ્રશ કટર લગાવી દીધું છે અને ક્લીન થઈ ગયું છે.
આ બ્રશ કટર મારેલું છે આપણે?
હા, જેના લીધે જો આટલા વરસાદમાં છતાં આટલા ક્લીન ફ્રૂટ છે એની પાછળનું કારણ આ ખડ છે.
100%.
એટલે અને એ આપે ખુદે નક્કી કરવાનું છે કે રાખવું કે નથી રાખવું. એમાં મારો કોઈ પર્સનલ ઓપિનિયન નથી કે ભાઈ આપ રાખો અથવા ન રાખો, પણ રાખવાના બેનિફિટ પણ છે અને આપ મેન્ટલી તૈયાર હોય તો રાખી શકો છો અથવા ક્લીન પણ રાખી શકો છો.
હવે જયદીપભાઈ, આની અંદર આ જે બધું ફ્રૂટિંગ છે, આટલું ક્લીન બગીચો રાખેલું છે, તો આની અંદર ઘણી બધી ટૂંકમાં આપને વરસાદની સિઝનમાં તકલીફો પણ પડી હશે, તો એમાંથી પણ આપણે કઈ કઈ વસ્તુના કેવા શું શું કાળજી તમે એની અંદર રાખેલી છે એ પણ આપ વર્ણન થોડું કરો.
જી, આની અંદર આપણે શું છે કે ભાઈ વરસાદની અંદર ટાઈમે ટાઈમે અંદર જે 5 દિવસે 6 દિવસે આપણા પ્રિવેન્ટિવ સ્પ્રે જે છે એ ટાઈમ ટુ ટાઈમ આપણે લાગી જતા હોય છે, જેના લીધે આપણે કોઈ ફંગસ કે એવું કાંઈ તકલીફ પડી નથી હજુ સુધી. અને ટાઈમ ટુ ટાઈમ ન્યુટ્રિશન, રૂટ અને પત્તી સારી હોય એટલે જનરલી ઓછા પ્રોબ્લેમ થતા હોય છે. તો રૂટ માટે તો એનો ન્યુટ્રિશનની જરૂર પડે, જે ટાઈમ ટુ ટાઈમ મળતા હોય એ મળી રહે. અને ઉપર પત્તી તો સ્પ્રે છે, આ છે, તે છે, ટૂંકમાં જનરલી આપણા જે સ્પ્રે ચાલતા હોય તેના લીધે આપણા ફ્રૂટ પણ ક્લીન છે, હજુ સુધી કંઈ તકલીફ છે નહીં.
નહીં, આપણે ખૂબ જ સારો બગીચો મેન્ટેન કરેલો છે અને અમે આશા કરી છીએ કે આપણે આપણા વિસ્તારના બીજા બધા ખેડૂતોને પણ મદદરૂપ થશો. અને આપનો કોન્ટેક્ટ નંબર આપ ફરીથી જણાવજો કે જેથી કરીને આપનો સંપર્ક કરીને જે પણ કોઈ ખેડૂત ભાઈ આપણા દાડમની અંદર સારી ખેતી કરવા માગતા હોય તો તમારો સંપર્ક કરે, તમારી મદદ લઈ શકે. તમારું અને સુરેશભાઈનો બંનેનો મોબાઈલ નંબર મને જણાવશો.
ઓકે, મારો મોબાઈલ નંબર છે 99780 63074.
મારો મોબાઈલ નંબર છે 95744 44514.
તો ખેડૂત મિત્રો, આજ આપણે આ ખૂબ જ સારા પ્લોટની વિઝિટ કરી અને એમના ખેડૂતોના અનુભવ આપણે જાતે જોયેલા છે અને સાંભળેલા છે. તો આપ સર્વે ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે જે પણ કોઈ ખેડૂત દાડમની ખેતી કરતા હોય તો એમણે આ વિડીયો મદદરૂપ થશે અને જયદીપભાઈ કે સુરેશભાઈ આપને બધાને મદદ કરશે. ધન્યવાદ.